શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિવિધ એક્ટિવિટીનું આયોજન. શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલના ચેરમેન ડોક્ટર બંકિમ શાહના માર્ગદર્શન મુજબ સંસ્થામાં યુનિટ પ્રમાણે વિવિધ એક્ટિવિટી કરાવવામાં આવી. પ્રેપ સેક્શનના કોર્ડિનેટર જલ્પા મેમ તથા તેમના સ્ટાફ દ્વારા બાળકોમાં પ્રકૃતિના સૌંદર્યની સમજણ વિકસે તથા વિવિધ વૃક્ષોનું જ્ઞાન પ્રાપ્ત થાય તે માટે 250 જેટલા બાળકોને લઈ સિદ્ધનાથ મહાદેવ તથા નર્સરીની વિઝિટ કરવામાં આવી. ત્યાં બાળકોને વિવિધ છોડ તથા વૃક્ષોના નામથી અવગત કરવામાં આવ્યા. ધોરણ 1થી 4ના કોર્ડિનેટર અવંતિકા મેમ તથા તેમના સ્ટાફ દ્વારા બાળકો જોડે માટીમાંથી વિવિધ આકારો કેવી રીતે બનાવવા તેની સમજણ આપી અને ત્યારબાદ વિદ્યાર્થીઓએ ઘર વપરાશની વસ્તુઓ જેવી કે થાળી, વાડકી, ચમચી, ચૂલો જેવા વિવિધ માટીના રમકડા બનાવ્યા અને આમ માટીમાંથી વિવિધ આકારો કેવી રીતે બનાવવા તેની સમજ આપી. ધોરણ 5થી 7ના કોર્ડિનેટર નેહા મેમ તથા તેમના સ્ટાફ દ્વારા કિસાન દિવસ પર વિદ્યાર્થીઓને ખેતરમાં લઈ જઈ ખેડૂતની સમાજમાં શું ભૂમિકા છે તેનાથી બાળકોને અવગત કરાવવામાં આવ્યા, તો સાથે ખેતીના વિવિધ ઓજારોની ઝાંખી કરાવી અને તેમની સમજણ આપવામાં આવી. પ્રવૃત્તિઓને ધ્યાનમાં લઈ સંસ્થાના ડાયરેક્ટર સતીશ પાટીલ તથા આચાર્ય ડોક્ટર રશ્મિન રાવલે અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, કઠલાલ.